ઝાલોદ પોસ્ટ ઓફિસ ખાતે આધાર કાર્ડ માટે કૂપન બ્લેકમાં વેચાતા હોવાની રજૂઆત આમ આદમી પાર્ટીના નેતા દ્વારા કરવામાં આવી. આ તારીખ 8/7/2025 મંગળવારના રોજ બપોરે 2 કલાકે ઝાલોદ પોસ્ટ ઓફિસમાં આધાર કાર્ડને લઈને કામગીરી ચાલી રહી છે. તેને અન્ય તત્વો દ્વારા ગામડામાંથી આવતી ભોળી પ્રજાને કૂપન વેચીને કમાણી મરજી મુજબ કરી રહ્યા છે અથવા તો કૂપન બ્લેકમાં વેચતા હોવાની રજૂઆત આમ આદમી પાર્ટી નેતા અનિલ ગરાસિયા દ્વારા કરવામાં આવી હતી અને સ્થળ મુલાકાત પણ લેવામાં આવી હતી અને ફરી આવા તત્વો દ્વારા ગેરરીતિ ન સર્જાય તે માટે પોસ્ટ ઓફિસના અધિકારીઓને જાણ કરવામાં આવી હતી. ઝાલોદની પોસ્ટ ઓફિસમાં આધાર કાર્ડ માટેની કામગીરી કરવામાં આવી રહી છે ત્યારે દૂર દૂરથી ગામડામાંથી લોકો આવતા હોય છે અને ખૂબ જ આમાં ઘસારો જોવા મળતો હોય છે. જ્યારે પોસ્ટ ઓફિસ દ્વારા પોતાના કામમાં અનુકૂળતા રહે અને લાભાર્થીઓને લાઇનમાં ઊભું ન રહેવું પડે તે માટે કૂપન સુવિધા ઊભી કરવામાં આવી હતી. આ પોસ્ટ ઓફિસમાં દરરોજ 30 કૂપન આપવામાં આવે છે, જ્યારે ખરેખર લાભાર્થી સિવાયના લોકો સ્લીપર ગોઠવીને દરરોજ કૂપન લઈ જાય અને બહાર ગામડાના લોકોને કહી શકાય કે જે મોંઘા ભાવે જે કૂપન આલતા હોય છે અથવા તો વેચણી કરી અને બ્લેકનું કામ કરતા હોય છે, ત્યારે તાત્કાલિક આના ઉપર નિરાકરણ માટે જે તે અધિકારી જાણ કરી અને સોલ્યુશન માટે જન્મનો દાખલો, મોબાઈલ નંબર કે પૂરું સરનામું લખીને જ કૂપન આપે, જેથી આનો કોઈ ગેરલાભ ન ઉઠાવે તેવી રજૂઆતો કરવામાં આવી હતી. અને જો આવનાર સમયમાં આ પ્રકારનું ચાલતું રહેશે તો આગળ રજૂઆત કરવામાં આવશે અને તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.